નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડીયાની નવલકથા Liludi dharti 1 પ્રકરણ બીજું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. વિષના વાવેતર. ગુંદાસરમાં હાદા પટેલનું ખેતર થાનકવાળું ખેતર કહેવાતું. 201 વર્ષ પહેલાં હાદા પટેલના એક પૂર્વજ ધર્મા ઠુમ્મરને સોણામાં સતીમાં આવેલા ને કહેલું કે તારા ખેતરની ઉગમણી દિશામાં હું સૂતી છું ને મૂંઝાઉં છું. બીજે જ દિવસે ધર્માએ એ દિશામાં ખોદકામ શરૂ કરેલું ને દસેક હાથ ઊંડાણમાંથી એક મૂર્તિ મળી આવેલી. એ જ સ્થળે સતીમાની દેરી ચણાઈને થાનક સ્થપાવ્યું ને ધર્મો સતીમાનો પહેલવહેલો ગોઠિયો બન્યો. એ ધૂણતો ત્યારે સતીમા શરીરમાં આવતા ને ગામના દુખિયા માણસો ધર્મા પાસે આવીને જારના દાણા ગણાવી જતા. માતાની બાધા આખડી રાખતા ને માનતાઓ માનતા. સતીમાના ગોઠિયા તરીકે ધર્માએ જિંદગીભર આકરી કરી પાડીને થાનકનું રખવાડું કરેલું અને પછી તો દર પેઢી ઠુમ્મર કુટુંબનો મોભી આ થાનકનો ગોઠિયો બની રહેલો. અત્યારે પણ થાનકના ગોઠિયા તરીકે હાદા પટેલ. અનાધાર વરસાદમાં પણ વાવણી શરૂ કરતા પહેલાં ગોબરને લઈને સતીમાની દેરી પાસે ગયા. કોઈ પણ શુભ કાર્યના આરંભમાં તેઓ માતાનું સ્તવન કરીને મુખ સંમતિ માગતા. આજે તો ઘરમાં પરબતના મૃત્યુનો અશુભ બનાવ બની ગયો હતો, પણ વાવણીનું કાર્ય શુભાતિશુભ હોવાથી એમાં સતીમાના આશીર્વાદ આવશ્યક હતા. પોતાની રજકજા પછી માતાનું ગોઠીપદ પરબતને મળનાર હોવાથી આજ સુધી હાદા પટેલે એને જપ જાપ વગેરે શીખેલા. હવે એ બધી જ ફરજ ગોબર ઉપર આવનાર હોવાથી અત્યારે એને જોડે રાખીને તેઓ સતીમાનો સ્ત્રોત ભણી રહ્યા. પોતાને તો હવે આંખે ઝામર આવતી હોવાથી 10-20 ડગલાથી દૂર કશું દેખાતું પણ નહોતું. તેથી જ તો સ્તુતિ પૂરી થયા પછી એમણે ગોબરને કહ્યું, ગગા ગોબર, હવે માની સેવા તારે માથે છે હોં. મોટા ભાઈના મૃત્યુથી બેબકડો બની ગયેલો ગોબર હા ભણવા પૂરતા પણ હોઠ ઉપાડી શક્યો નહીં. આંખો નીચી ઢાળીને જ એણે હોકારો આપ્યો. બીડેલી કિતાબ જેવા અગમ્ય ભાવિની કલ્પનાએ આ જુવાનના હૃદયમાં રોમાંચ અને ભયની મિશ્ર લાગણીઓ જણાવી.
એક મોટો રેઢો વરસી ગયા પછી વરસાદ જરા ધીમો પડ્યો એટલે હાદા પટેલે કહ્યું, "હાલો દીકરા, મેં ધીમો પડ્યો છે ત્યાં લગીમાં ઝટ ઝટ વાવણી કરી નાખીએ. અબ ઘડીએ ઓલિયું મોટું વાદળું આપણા સીમ ઢાળું આવી પૂગશે." અને પછી એ કાળા ભમ્મર વાદળા તરફ તાકીને ઉમેર્યું, "એમાં સારીપટ પાણી ભર્યું છે, એને અભારીએ જવા ને દેવાય." મોહનથાળ જમાવેલા મોટા ખૂંચામાં સમાંતર સમચોરસ ચોસલા પાડ્યા હોય એવા સરસ ચાસ ખેતરમાં પડ્યા હતા. રામ લખમણ જેવી ખાડિયાને બાડિયા બળદની જોડની કાંધે ઓરણી નાખી હતી. ખાડિયો બળદ વીજળીના ચિરોટા જેવો ધોળો ધોળો ફૂલ લાગતો હતો. બાટિયો ટૂંકા શિંગડાને ભાડા કાનવાળો અષાઢી વાદળી જેવો કાળો હતો. આ બંને ધોરીઓ માસલ કાંધને આમથી તેમ ઝુલાવતા આગળ ચાલતા હતા. પાછળ હાદા પટેલ ડચકારો કરતા હતા ને ગોબર ઓરણી કરતો જતો હતો. આમ આ ચારેય ધરતીપુત્રો કણમાંથી કણસી નીપજવાનો પુરુષાર્થ કરી રહ્યા હતા. લોટખા બળદના પગમાં આ ધરતીને ખૂંદવાનું આદતનું જોર હતું. હાદા પટેલના પગમાં ઉતાવળ અને હૃદયમાં ઉચાટ હતો. એમને તો આ વાવણીની વસમી ફરજ પતાવીને ઝટ ઝટ સાથરે સુવડાવેલા પુત્રના મૃતદેહ પાસે પહોંચી જવાની ઉતાવળ હતી. ગોબરની આંખ સામે ઉઘડતી આવતી કાલની આશા અને અનિશ્ચયતાના મિશ્ર રંગો ઝબકતા હતા. ઓરણી કરતાં કરતાં એક શેઢા નજીક પહોંચ્યા ત્યારે પડખેના ખેતરમાંથી અવાજ આવ્યો, "કાં કાકા, વાવણી થઈ ગઈ પૂરી?" અવાજ હતો હાદા પટેલના પિતરાઈ ભાઈના છોકરા માંડળિયાનો. આમ તો ગોબર ને માંડળિયો એક વાર સામસામા કુહાડીને ઝાટકે આવી ગયેલા. ત્યાર પછી બંને કુટુંબો વચ્ચે અબોલા ચાલતા હતા. પણ કાલે રાતે પરબતનો માંદવાળો વધ્યો ત્યારે માંડળિયો સાયકલ પર જઈને ઠેઠ જૂનાગઢથી દાક્તરને બોલાવી લાવેલો. ત્યાર પછી હાદા પટેલને એ નાદાન ભત્રીજા પ્રત્યે પણ પ્રેમભાવ જાગેલો. તેથી જ તો હાદા પટેલે એને ભાવભર્યા ઉત્તર આપ્યો, "આ એક ચાસ ઓરાઈ રીએ એટલે વાવણા પૂરા. લ્યો, હું ઓરવા લાગું એટલે ઝટ પૂરું થાય." કહીને માંડળિયો શેઢાની વાડ ઠેકીને આ બાજુ કૂદી આવ્યો ને બોલ્યો, "કાકા, તમે વહેલારા ઘેર પોતા થાવ.
ઠીક લે, હું વહેતો થાઉં. તમે બેયે ભાઈઓ વેળાસર પતાવીને ઝટ આવી પૂગો. પરબતને વારાફરતી કાન દેવામાં કામ લાગશો. હાદા પટેલે ગામ તરફ જવા નીકળ્યા. બળદને ડસકારતાં ને ઓરણી કરતાં કરતાં બંને પિતરાઈઓ વાતે ચડ્યા. માંડળીએ હળવેકથી મમરો મૂક્યો, એલા હવે સંતણીનું આણું કયે કર છો? ઓણ સાલ તો હવે કેમ કરીને થાય? કેમ ભલા, ઓણ સાલે કાંઈ અકતો પાડ્યો છે? અકતો તો નહીં પણ. પણ શું? ગામ આખાના તો આણાં થઈ ગિયા, એકલી સંતુનો જ શું કામે બાકી રીયે? રાખવુંય પડે. ગોબરે હતાશ થઈને કહ્યું. પણ કારણ કાંઈ? માંડલિકે ફરી પૂછ્યું. આ વખતે એની આંખમાં કોઈ વિચિત્ર ભય વ્યક્ત થતો. ગોબર મૂંગો મૂંગો માંડળિયાની માંજરી આંખો તરફ તાકી રહ્યો. એના મનમાં અનેક પ્રશ્નો ઊઠ્યા. શા માટે માંડળિયો આ બાબતમાં આટલો રસ લેતો હશે? છેક નાનપણથી જ માંડળિયાની નજર સંતુ ઉપર હતી એ વાત તે ગામ આખું જાણતું હતું અને હવે? સાદુળની સંગતમાં એ બંને જણા સંતુને પજવી રહ્યાની ફરિયાદો પણ આવ્યા કરે છે. તો પછી આ માટે આ માણસ મારો વાલસરી બનીને સંતુમાં આટલે રસ લઈ રહ્યો છે? ઓરણી કરી રહેલા ગોબરને મૂંગો જોઈને ફરી માંડળીએ પૂછ્યું. આણું ન કરવાનું કારણ કાંઈ? કારણ તો શું હોય બીજું? પણ આતાનો હાથ હમણાં પહોંચતો નથી. ગયું વરહ તો સોનને સાઠે 18 આણી જેટલું ઉતર્યું'તું. ને હાથ કેમ પાચતો ન હોય? પણ વરસની વચાળે મોટો ધક્કો લાગી ગયો ને? કિયો ધક્કો વળી? પરબતભાઈના મંદવાળાનો. 6 મહિના લગણ ખહી રોગમાં ખાટલે લીયાણા. ખહી રોગ તો રાજરોગ કેવાય. એના ખર્ચા તો સાજા માણસનીયે ખાલ ઉખેડી નાખે. મોંઘી પાડી દવાની બાટલીયું ને એથીયે મોંઘાં ઈન્જેક્શન. જૂનાગઢથી દાક્તરના આંટાફેરા ને એની રજવાડી ફીયું. સંઘર્યું સંઘર્યું સાફ થઈ ગયું. વાલની વાણીયે વધી નહીં. અને પછી થોડીવારે ઘરની કંગાલિયતનો ખ્યાલ આવવા માટે ગોબરે ઓરણીમાંના થોડાક દાણા હાથમાં લઈને કહ્યું, આ પણ ગીધા લુવાણા પાસેથી કઠારે કઢાવવા પડ્યા છે. આ કથન સાંભળીને માંડળિયાનું હૃદય દ્રવિત થાય એવું તો હતું જ નહીં. પણ પછી એ સાવ મૂંગો તો થઈ જ ગયો. મગજમાં જાણે કે કોઈ વ્યૂહ ગોઠવતો હોય એવી એની મુખમુદ્રા જોઈને ગોબર ગભરાઈ ગયો. સંતોનું આણું કરવાનું સૂચવવા પાછળ માંડળિયાની શી મુરાદ હશે એ વિશે વિચારી રહ્યો હતો ત્યાં જ માંડલિકે અત્યંત તુચ્છરકારભર્યા અવાજે કહ્યું, વહુને તેડવાની તેવડિયું ન હોય તો મોટે ઉપાડે પરણો છો શું કામને? શું શું બોલ્યો? ગોબરે કરડાકીથી પૂછ્યું. ફરી દાણ બોલ્યો જોઈ માંડળિયો કાંઈ ઓછો ઊતરે એમ નહોતો. આ વખતે વધારે તુચ્છકારની શક્ય તેટલી કડવાશથી સંભળાવ્યું કે, કહું છું કે ગાંઠિયામાં કાવડિયા ના હોય તો મોટે ઉપાડે કંકુ આણાં શું કામે થાવો છો? સાંભળીને ગોબરને એવી તો ધાજ ચડી ચડી કે માંડલિકની જીભ ખેંચી કાઢવાનું મન થઈ આવ્યું, પણ ટાઢી સીળી પ્રકૃતિવાળા જવાને આ મહેણું ખમી ખાધું અને માત્ર એટલું જ બોલ્યો, એલા, આવી પારકી ચત્યા કરીને ઠરીને ઠાલો તો તું શું કામ પડો છે? મને તું પારકો જણ ગણે છે? આપણે તો એક જ મગની બે ફાળિયા જેવા ભાયાત. તુંયે ઠુમ્મર ને હુંયે ઠુમ્મર. આ આપણા થડાથડ ખેતરની વચાળે ત્રીજી પેઢીએ તો શેઠિયોય નહોતી ઈ ભૂલી ગ્યો? ઈ તો હતું તે દી હતું. હવે તો અમારા ખોડા હારીએ તે ભાણા વેવારે ક્યાં રાખ્યો છે? હું તે જાણે તારે મન આગલા ભવનો વેરી હોઉં એવો લાગું છું. તોયે અંતે તે આપણે એક લોહિયા. આટલું મારા પેટમાં બળ્યું એટલે બોલવું પડ્યું. તારે આવી પારકી ચોવટ ન કરવી. આખરે ગોબરે સંભળાવી દીધું, ઠાલો દુબળો પડી જઈશ. હવે માંડળીએ નવો દાવ અજમાવ્યો. બોલ્યો, એલા, આમાં તો અમારે લાજી મરવું પડે છે. શું કામે લાજી મરવું પડે ભાઈ? આ સંતોડીની સામે ગામ આખું આંખ્યું ઉલાળે છે ને એટલે. ગામ આખું? ગોબરે સૂચક પ્રશ્ન પૂછ્યો. હા હા, ગામ આખું. એલા, ગામ આખાને ઠાલો શું કામે વગોવ છો? તારા પંડ્યાના જ મનમાં મેલ ભર્યો છે એની વાત કરીએ ને. મારા મનમાં મેલ? મારી પાસે શું કામે ને સતો થવા આવ્યો છે? રઘા, મહારાજની હોટેલે બેઠો તું શું ધંધા કરસ એ હું નથી જાણતો? તે હોટલ ક્યાં કોઈના બાપની છે તે ન બેસીએ? બેસીએ તો પછી આવા ટચકચાણા ન કરીએ.
હોટલમાં તો ગામ આખું બેસે છે. મને એકલાને શું કામે ડારો દેવા આવ્યો છે? તું કટમી મૂવો છો એટલે તને કહેવું પડે. ગોબરે કહ્યું. સગો પિતરાઈ ઊઠીને ઓલ્યા સાદુળભાની વાદે ચડતાં શરમાતો નથી? તારામાં રત્તી હોય તો ભંડનો દીકરો થઈને સીધો સાદુળભાને જ ઘલ્ય લાવ્યની? માંડળીએ સામું પરખાવ્યું. આ તો દુબળો સિપાઈ ઢેઢવાડે સૂરો પૂરો. સમો આવ્યે સાદડીયોએ પહાર્યો. દોર કરી જાશે પણ તને કટમી ગણને ઓગતરું કહી રાખું છું કે હવે પછી સંતુ સામે ઊંચી આંખે જોયું છે તે આપણી વચ્ચે સારાવટ નહીં રીએ. એટલે તું વળી શું કરી નાખવાનો હતો? ઢીંઢું ભાંગી નાખીશ. હવે બેસ બેસ ઢીંઢા ભાંગવાવાળી. માંડળિયાએ આદત મુજબ ફરીવાર ભયંકર ઉપહાસ કર્યો. ઢીંઢા ભાંગવાની શક્કલ કીએ છે તારી? બહુ ચાળાઈ રેવા દે ને હવે. ગોબરે કહ્યું. જોઈ તો તારી શક્કલ રૂપાળી છે. માંડળીએ અણિયાળી મૂછને વણ ચડાવતાં કહ્યું. આ શક્કલ તો સંતુ જેવી સંતુને નચવે છે, દીકરા મારા. પણ એ ભાગ્યે જ વાક્ય પૂરું કરી રહ્યો હશે ત્યાં તો એના જડબા ઉપર ગોબરના જોરુકા હાથનો ઠોસો પડ્યો. માંડળિયાની આંખે ઘડીભર અંધારાં આવી ગયાં. પોતાના વેરી ઉપર વળતો ઘા કરવા એ તલસી રહ્યો. બંને હાથની મુઠ્ઠી વાળીને એ ગોબર ઉપર તૂટી પડવા તૈયાર થયો, પણ જડબા પર લાગેલા મૂઠમારને કારણે અસહાય બનીને ક્રોધમાં ધ્રૂજી રહ્યો. ગોબર માટે ગંદામાં ગંદી ગાળ ઉચ્ચારવા એણે મહામહેનતે હોઠ ઉપાડવા પ્રયત્ન કર્યો ત્યાં તો અધખુલ્લી મોંફાડને ડાબે ખૂણેથી ડળક ડળક લોહી ટપકી રહ્યું. ભયંકર ક્રોધથી ભભૂકતા માંડળિયાની મુખરેખાઓ અત્યારે ભારે દયામણી લાગતી હતી. એના દયામણા દીદાર જોઈને ગોબરને પણ આ દુશ્મન પ્રત્યે થોડી અનુકંપા ઉપજી. માંડળિયાની વેદના વધતી જતી હતી. પોતે ઉચ્ચારવા ધારેલી ગાળ તો અવ્યક્ત જ રહી ગઈ, પણ અંદરની વેદના અસહ્ય બનતાં પેલી અધખુલ્લી મોંફાડ આપમેળે જ આખી ઉઘડી ગઈ ત્યારે અંદર એકઠા થયેલા લોહીનો કૂગળો થઈ ગયો. હવે જ એને સમજાયું કે ગોબરે મારા જડબા ઉપર કેવો સખત પ્રહાર કરેલો. એનું સાઠું વાળવા બમણો સખત પ્રહાર કરવા એ નજીક આવવા મથ્યો ત્યાં તો એ લથડિયાં ખાતો ખાતો માંડ બચ્યો અને ફરી અપમાનના ડંખ સાથે અસહાય બનીને થરથર થરથર ધ્રૂજી રહ્યો.
ભૂંડો લાગછ ભૂંડો! ગોબરે સંભળાવ્યું. સંતુને નચાવનાર શક્કલ આવી વહરી નો હોય. આ ઉપહાસનો ઉત્તર આપવાનું તો માંડળિયાને બહુ મન થયું, પણ વધતી જતી વેદનાને કારણે એની જીભ જ ઊપડી શકતી નહોતી. લથડિયાં ખાતાં ખાતાં પણ ગોબર ઉપર હાથ ઉગામવાના એના બાલિશ પ્રયત્નો જોઈને ગોબરે કહ્યું. ઠાલો કાયાને કહટ શું કામને આપછ? હજી એક ઠોહો પડશે તો ગંઠલાવડો થઈ જાહેને જઈશ દિહોડા ફૂંકતો, પાવડું પાણીયે નહીં માગ્ય. આ સતીમાના થાનકની પવિતર જગ્યામાં ઠાલી મારે માથે એક હથિયાર ચડશે. માંડળિયો શૂન્ય આંખો ફાડીને આવા મહેણાં સાંભળી રહ્યો એટલે ગોબરે ઉમેર્યું, ભૂંડો લાગછ ભૂંડો! ભગવાન તને ભલી મોત્ય દિયે તો હવે કોઈ દી તારું કાળમુખું ડાચું મને દેખાડીશમાં. જીવ વહાલો હોય તો ઝટપટ શેઢો વટોળીને વહેતો થઈ જા, નીકર ભોંયમાં ભંડારી દઈશ. તલવારની ધાર જેવો માંડળિયાએ અત્યારે શત્રુની આ સલાહ માનવી પડી. કોઈને તુકારો પણ ન ખમનાર એ જુવાનને અત્યારે આ બધાં મહેણાં ટૂંકમાં ખમી ખાવા પડ્યા. અસહ્ય લાચારીથી એ ખોડીબારા તરફ વળ્યો. ભારે પગલે શેઢા સુધી પહોંચતાં તો પાંચ-સાત વાર એ પછોડે જોતાં જોતાં આંખમાંથી અંગારા વરસાવતો રહ્યો. એનું મૌન જાણે કે આંખ મારફત બોલી રહ્યું હતું, અટાણે તો તેં તે પહેલો ઘા કરી લીધો છે, પણ દીકરા મારા ધ્યાન રાખજે, દાવ આવ્યે હું સોગઠી મારીશ. અને ગોબર જાણે કે માંડળિયાની એ મૂંગી ધમકીનો જવાબ આપી રહ્યો હતો. તારે જીવ વહાલો હોય તો હવે મારા મારગમાં ક્યાંય આડો ઊતરીશમાં. ભલો થઈને કેડો તારવી જજે, ને ખબરદાર જો ઊંચી આંખે સંતુની સામે જોયું છે તો આંખના ગોખલામાંથી ડોળા જ ખેંચી લઈશ. પોતાના ખેતરને ખોડીબારે પહોંચતાં માંડળિયાએ આ છેલ્લી ધમકીના ઉત્તરમાં ગોબર ઉપર જે દ્રષ્ટિપાત કર્યો એમાં એના ધુરકતા ડોળા જાણે કે જવાબ વાળતા હતા, જોઈ લઈશ દીકરા મારા, તું તાં હવે લાગમાં આવે એવી જ વાર છે. ખેતરમાં બાકી રહેલી વાવણી એકલે હાથે અને વ્યગ્ર ચિત્તે પૂરી કરીને ગોબરે સાથી છોડ્યા. ખેતરથી ઘરે જતાં પહેલાં રોજના નિયમ મુજબ એ સતીમાના થાનક પાસે ગયો અને માથું ઢાળીને આશીર્વાદ માગ્યા. પછી બળદો દોરીને એ ગામ તરફ જવા નીકળ્યો.
અર્ધે મારગે નેડમાં વળતાં જ એક ખેડૂત જુવાન સામે મળ્યો. એણે કહ્યું, તને તેડવા જ આવતો'તો. કાં? ગોબરે પૂછ્યું. હાદા આટા ક્યુની વાટ જુએ છે? તારી દેણી ઉપાડવી પડશે ને? ઝટ પગ ઉપાડ્યો. ગોબરે ઢાંડાને ડચકાર્યા અને ઉતાવળે ઉતાવળે ડેલીએ પહોંચ્યો. વાડામાં જઈને ભૂખ્યા બળદના મોઢા પરથી મોડાં છોડ્યાં ને લીલું નીર્યું. હાલ્ય ગોબર, હાલ્ય ઝટ. હાદા પટેલે કહ્યું, જરાક ઉઘાડ નીકળ્યો છે એટલામાં આ કામ પતાવી દઈએ, નહીતર પછી મેપાણીમાં હવાઈ ગયેલાં લાકડાં કેમેય કર્યે સળગશે નહીં. મોટા ભાઈના મૃત્યુનો શોક અને ઘડીવાર પહેલાં ખેતરમાં બની ગયેલા બનાવની બમણી વ્યગ્રતા સાથે ગોબર હાથમાં પરબતની આગ માટેની દોણી લઈને નનામીની મોખરે થયો. પાછળ ધડીમ ધડીમ ફૂટવા માંડ્યું. ડેલીના ઉંબરામાં ઉપરાઉપરી પછાડી ખાધી ને પરબતની નનામી કણબીપાનું નાકું વળેટી ગઈ. સ્મશાનમાં ચેહ ખડકાઈ ગઈ અને ગોબરને જ્યારે પરબતને અંગૂઠે આગ મૂકવાનું કહેવામાં આવ્યું ત્યારે એનું હૈયું હાથ ન રહ્યું. ગળામાં ક્યારનો દાબી રાખેલો ડૂમો છૂટી ગયો અને નાના બાળકની જેમ એ રડી પડ્યો. પુત્ર હિબકા ભરી રહ્યો, પિતા એને સાંત્વન આપી રહ્યો અને ભડભડ બળતી ચિતાની જ્વાળા છાપરીને આબી રહી. ઘણા ડાઘુઓને નવાઈ લાગી, કંદોતર જેવા દીકરાની ચેહ બળે છે ને બાપની આંખમાં આંસુ કેમ નથી? અરે, ઘરનો મોભ તૂટી પડ્યો છે ને આ માણસનું રૂંવાડું યે કાં ફરકે નહીં? ડાઘુઓમાં જેઓ મોટેરા ને મઢેલ માણસો હતા એમણે હાદા પટેલની સ્વસ્થતા આ રીતે સમજાવી, અરે ભાઈ, બાપ જેવો બાપ ઊઠીને રોવા બેસશે તો પછી ઘરમાં છાનું કોણ રહેશે? મોટેરાવે તો હસતે મોઢે વખના ઘૂંટડા ગળવા પડે ને? અને હાદા પટેલે ખરેખર આ વખતે ઘૂંટડો ગળી જાણ્યો. કુટુંબના શિરછત્રને શોભે એ રીતે ગળી જાણ્યો. પરબતની ચેહ ઠારીને મોડેથી ઘેર આવ્યા બાદ સગાં-વહાલાઓ સહુ વિદાય થયા એટલે સાથરે સૂતા પહેલાં એમણે રાંધણિયા તરફ મોઢું કરીને કહ્યું, વહુ, વાટકીમાં થોડુંક ઘી લાવો ને બે વાટીયું વણી દિયો. સતીમાને થાનકે દીવો કરી આવું. આટલા અહુરા? ગોબરે પૂછ્યું. હું ખેતરે જઈને થાનક દીવો કરી આવું તો?
નો હાલે. પિતાએ કહ્યું, સતીમાની માનતા જેમ થાતી હોય એમ જ થાય. તને એમાં સમજ ન પડે. માનતા અને સમજ! અને એવા બહાનાં કાઢીને અડોશ-પડોશમાં કોઈને જાણ ન થાય એની સાવચેતી રાખીને હાદા પટેલ ખેતરે પહોંચ્યા. ખેતરમાં એમને મનગમતો એકાંત મળ્યો અને એથીયે વિશેષ અનુકૂળ એવું મેઘલી રાતનું કાળઘેરું અંધારું મળ્યું. માતાને થાનકે ઘીનો દીવો પેટાવીને એમણે હૈયાફાટ રુદન શરૂ કર્યું. આ રુદનમાં માત્ર પરબતને જ નહીં પણ વર્ષો પહેલાં ગુમ થયેલા મોટા દીકરા દેવીસિંહનો શોક ભળ્યો. ગૃહત્યાગ કરી ગયેલા મોટા દીકરાનો વિયોગ કેટલો વસમો છે એ પણ પિતાને આજે પરબતના મૃત્યુએ જ સમજાવ્યું. આજે એમને એકી સાથે બબ્બે દીકરાઓના અવસાનનો આઘાત લાગ્યો. રાતની નીરવતામાં આ બેવડી વેદનાને મુક્ત રુદન માટે વાચા મળી રહી. થાનક પરની દીપશિખામાં ઘી સિંચાતું રહ્યું. મૃતાત્માને અંજલિ રૂપે આંસુ સિંચાતા રહ્યા. ગોરાડુ જમીનમાં આજે થયેલી વાવણી પર વરસાદના પાણી સિંચાતા રહ્યા અને વાણી દરમિયાન જ એ પિતરાઈઓ વચ્ચે વવાઈ ગયેલા વેરબીજ પણ આ પોચી ધરતીમાં ઊંડે ને ઊંડે ઉતરતા રહ્યા. ને વિધિની કોઈક અકળ કરામત વડે, કોઈક અદૃષ્ટ વારી વડે સિંચાતા રહ્યા. Thanks for watching. Please subscribe my channel. Thank you.